હા, પછી હું નક્કી થયું તું? તમારે ગાડી લેવાની હશે કે આ લેવાના છે? તને ફરવા કરતા તું ઉપાધિ આની હશે કા? ગમે એ ગાડી લે, તને હું ફેર પડે? આપણે લઈ લેવું, ઈ નહીં લે તો. હા, ભોરા ને ભોરા જ ભૈરાસ. બોલાવો તો ખરી હવે. હા, હમણાં બોલાવું ને ભાભીને. હું ભાભીને, ભાઈને બોલાવો ને. હું બોલાવું છું ભાભીને, ઉભા રે, તમારે કોઈને નથી બોલાવવા. એ કવિતા ભાભી.
એ આવો આવો આવો.
એ હવે આવું નથી, ઝટ કરો, આપણે નીકળવું છે એમ.
સારું ચલો, અમે અમારો સામાન રાખી દઈએ તમારી ગાડીમાં.
જો મેં કીધું તું ને, એની ગાડી નહીં લે.
એ પણ આપણી ગાડીમાં જ રખાવી દે ને.
એક શબ્દ બોલતા નહીં તમે.
હા, વાંધો નહીં, રાખી દેવોની ગાડીમાં.
જોયું ને, એક વાર રહી નાખીને તો બેહી ગયા ભાઈ. અને આને આખા આખા આપણી જીભું નીકળી જાય, સ્વર પેટી ખાલી થઈ જાય ને તોય ના માને આપણું. એમ બેહી ગયા ને બધા હરખાએ. ના બેઠા હોય તો હું કરી લેવો કઈ?
હા હા, મસ્ત મસ્ત બેસાઈ ગયું.
તને તો મસ્ત મસ્ત જોઈને આગળ કરીને બેહી ગઈ છો.
ગગલી ભાભી, તમે નાસ્તો લીધો છે ને?
ગગલી ભાભી નવરી જ છે હાવ, બધું એને બનાવ્યું બે દી.
એકચ્યુઅલી છે ને હું બનાવતી હતી, પણ પછી મારી વાત થઈ ને ગગલાભાઈ સાથે, તો એમ કહેતા હતા કે ગગલીને તો એવો શોખ છે એમ થેપલા ને એવું બધું બનાવવાનો, તો એ બનાવી નાખશે.
આને ક્યાં દોઢી કઈ રીતે કોઈએ? અચ્છા, તમારા ગગલા ભાઈ એવું કીધું એમ ને? મન શોખ છે એમ ને? હા, એટલે તું બનાવતી હોય તો છે. હા હા, તમારે છે, મન શોખ બહુ છે ને, દોઢા જાજા છે. આપણે પેલા તો હોટલે જશું, પછી આપણે બીચ ઉપર જશું, બરાબર ને? હા, બરાબર છે હો.
તમે જોયો તો હોટલમાં રૂમ કે પછી આપણે જઈને ગોતવાની છે?
ના ના, મેં જોયું તો ઓનલાઈન થોડુંક, પછી એ રીતે જાય આપણે. જો એક આ રૂમ છે.
રૂમ તો સરસ છે હો. હા, અમે રાખીએ.
હાથી વાંધો નહીં, તમે તમારે રહેજો આમાં. એક આ છે.
વાવ, આ તો સરસ છે હો, ઓલા રૂમ કરતાંય. અમે આ રાખીએ, કામ કરીએ.
હાથી વાંધો નહીં તો આ રાખો. હાથી વાંધો નહીં, આ રાખો. જી કે હા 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 હા, ભરોસો આપણે કયો રાખવાનો છે? હું એને ગમે એ જ રાખવાનો છે, આપણે વધેલો ઘટો રાખવાનો છે. ઊભી તો રે, હજી ત્રીજો છે પણ. હવે જો કહી દઉં છું, ત્રીજામાં એમ કે ના અમારે આ રાખવો તો મેળ નહીં પડે, સાંભળી લેજો તમે. હા, પણ હવે એને આ રાખી લીધો ને બસ, તો ઈમાં જોવાનું કઈ થતું જ નથી. જો ઈ ત્રીજામાં એમ કહે કે આ અમારે રાખવો છે તો મેળ નહીં પડે, અમારે ઈ રાખવો છે બસ. જી હારો હોય ખરાબ હોય, મારે તો ઈ જ રાખવો છે. એ સારું, ચલો આપણે હવે ત્રીજો એક રૂમ છે એ જોઈ લઈ અને પછી એમાંથી બે નક્કી કરી લઈ. તમારે આ રાખવો જ ને?
આ મારો આ ફાઇનલ હો. અહીંયા જો બસ મસ્ત છે હરીસામ બધું.
એથી કઈ વાંધો નહીં. સારું હાલો, તો અમે જઈ ત્રીજો રૂમ જોઈ લઈ.
એ અમે આવીએ જ છીએ, હાલો ને.
ઈ એટલે જ આવતી હશે કે મને ખબર છે, ત્યાં જઈને જો ગમ્યો ને તો ઈ જ રાખશે. વાવ, કેવો મસ્ત રૂમ છે હો. સરસ છે હો ગગલા આ રૂમ તો. આપણે તો આ રાખવાનો જ છે, ફાઇનલ છે.
વાહ, સરસ છે આ રૂમ, ઓલા બે કરતાંય સરસ છે. એ ગગલી બેન, એક વાત કહું?
જી કેવું હોય કહેજે, પણ એમ ના કહેતી કે છે ને અમારે આ રૂમ રાખો, બરોબર? તમને બે રૂમમાં કીધું તો કે મારે રાખો, મારે રાખો, બરોબર? હવે હું નથી આ દેવાની, મને બહુ ગમે છે આ રૂમ.
મને આ રૂમ બહુ ગમે છે, અમને દ્યો ને આ.
જો ભાઈ, મેળ નહીં પડે, મેં કહી દીધું તું પહેલેથી જ. દે ને એલી, હું વાયુ જાય તારું હવે એક દીમાં? આ બધું તમારે બોલવાનું હોય, તમારે હેન્ડલ નથી થતું એટલે હું કરું છું. હવે મૂંગા મરો. ઓલા બે સારા જ છે, તમે તમારે રહ્યો એમાં.
હા, તો એ જ કહું, સારા છે, જાઓ ને એમાં તમે.
એ પેલા તમે ઓલા જોયા હતા કે અમારે ઈ રાખવા, હવે કે આ જોઈએ તો આ રાખવા.
આ રૂમમાં એક હલાલું જો, બાકી આમ ના મેળ આવે. હાલો, આપણે ઓલો રૂમ રાખી લઈ.
એ જરાક સામાન છે એ પછી આપણે મૂકી દે ને રૂમમાં.
અને મારવી કે મેલી દેવી? હારીને કાંઈ શરમ નથી. હજી એમ કહીને જાય છે કે જાય તો એને એને પોતાની પડી છે સામાનની ને બધી. આપણે આપણી ગાડીમાં છે તો આપણને જ કે ને, બીજાને તો કોઈને કહે નહીં. તમને આની યાર ગળે ગાંઠ છે હાવ. જોજો, કેવો અસલ રૂમ છે. ન્યા બાતતી હતી ખોટી ઓની હારે. રૂમ તો અસલ જ છે, પણ આ તો ઓલો જોઈને આ જોઈને ઓલો જોઈને કરતા હતા એટલે હું તો વાતતી હતી. બાકી મને કઈ વાંધો નથી, ગમે એમાં રહેવાનું થાય તોય. એ તો મને ખબર જ છે, તારે કઈ ઉપાધિ ના હોય તો બધા એડજસ્ટ કરી લે, એટલે તને લઈ જાઉં બધે. હા, બાકી તો લઈ ના જતા. તારે પણ આ કવિતા ભાભી ભેગા જ જોઈ હોય ને હવે એને. કા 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 હાલો, ફ્રેશ થઈને પછી બીચ ઉપર જવાનું છે. હાલો હાલો હાલો. હા, પણ એના હાટુ તૈયાર તો થા પેલા, પર્સ બર્સ ને ઠપકાઈ રૂસતી મૂક તો ખરી. ત્યાં પછી થઈ જાય ભીનું ભીનું, પૈસા થઈ જાય ભીના. એક વાત કહું, હું ના પાડીશ તો નહીં કે? તો તો બે કહીશ બે. તો કેમ સાન મની ભાઈ, પર્સમાં તમે એમ કહેશો ને પૈસા પલળી જાય, પણ પૈસા છે જ નહીં. હી. એ તો મને ખબર જ છે, પણ આ તો તારું પર્સ ના પલળી જાય. હા લા, એકદમ મોંઘું લઈ દીધું, પર્સ થી પલળી જાય તે બહુ બીક હોય. તને કઈ કોઈ ના પડે જ પડી હો. ગુજરીમાંથી લઈ આવ્યું 50 રૂપિયાનું, પલળી જાય તો કોયરું. હા, તૈયાર થાન સાન મની, મૂક પર્સ. હી તો થાવ જ ને.
ચાલો, હવે ગગલીને એને બોલાવીએ.
હા, બોલાય બોલાય.
કરું હાલો ફોન. એ ગગલી બેન, તમે આવજો અમારા રૂમમાં.
કાકા કાકા, તમે આપી દેવાના અમને રૂમ આવડો હે હે.
એ ના ના, એમ ફ્રેશ થઈ ગયા અમે તો આપણે જઈએ એમ. ક્યાં ગગલાભાઈ?
આને ગગલા ભાઈ વિના એક સેકન્ડ નથી હાલતું. આવે છે તમારા ગગલા ભાઈ. એને ઘરવાળો કઈ બોલતોય નથી, આમ તો આ બેહાર દેતી હશે, કઈ હાલતું નહીં હોય એનું એની પાસે. ગગલાને તો આવો ભટકાવા જોઈતા હતા તો ખબર પડે. ભાભી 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 કરે છે ને, ભાભીને ઘરવાળો જોઈ એ એને દબાઈને રેસ બિસારો. હા, આવી ગયા તમારા ગગલા ભાઈ.
ચાલો, હવે જઈએ આપણે બીચ ઉપર.
હા, જવાનું જ ને. વાવ, સ્વિમિંગ પુલ મસ્ત છે આનો હોટલનો. હા હો, પણ આપણે અત્યારે તો જઈ આવીએ બીચ ઉપર, પછી તડકો થઈ જાય ને તો ત્યાં નહીં મજા આવે. અહીંયા સાંયે સાંયે નાવાની મજા આવશે એમ. હા, અહીંયા રાતે ના. હાલો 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 હાલો. હવે કોઈ ગોવા જવાનું નામ ના લેતા હો. લે કા, આ તો દિવસે. આપણે દરિયા તો હરખા જ હોય ને, એક દરિયો જોઈ ગયો એટલે બધું આવી ગયું. એવું એમ ને? હા, તો એવું જ ને. હા, તો રોટલી સિવાય બીજું ખાવાનું નામ ના લેતા. લે કા, બસ ઘઉંના લોટમાંથી જ બધું બને છે, તો પછી બીજું શું ખાવું હોય? રોટલી જ ખાઈ લેવાય, એક હરખું જ થાય ને. એ લઈ જાય લઈ જાય, ગોવા લઈ જઈશ બસ તને. હા, એમ સીધી રીતે કહી દેતા હોય તો લઈ જઈશ. બોલો લે કે ગોવા જવાનું નામ ના લેતા. હા, એલા આવે હાવ. એ આવે, હાલ ને ફરવા માંડને સાન મની. જો મસ્ત દેખાય છે સૂર્ય અહીંથી. હા, પછી ઓલો સૂર્ય જ્યાં ડૂબતો હોય ને દેખાય ને, શું કહેવાય ઓલું? એને સનસેટ પોઈન્ટ કહેવાય. આ ન્યા જાય, હાલો. એટલે અહીંયા એવું કઈ છે એક નહીં, મને નથી ખબર. એવું ના હોય, જરીક આમ આગળ હાલો, જ્યાં સૂર્ય ડૂબતો હોય ને એવું દેખાય ને ત્યાં જાય એમ.
હા, ચલો ચલો.
જો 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 જો, જાય છે ને સૂર્ય, જો અડધો દેખાય ને અડધો નથી દેખાતો. આમ જાતો હોય ને એવું દેખાય ને એને સનસેટ કહેવાય. એમાં બીજું કઈ હોય નહીં મોટી વાત. હાલો હાલો, એકાદી સેલ્ફી લઈ અહીંયા.
હા, હાલો હાલ, ફોટો પાડી દો ને અમારા બંનેનો.
જો જો, હું આપણા બધાનું કહું છું કે સેલ્ફી લઈ ને એના બેની પડી છે, બોલો. પાડી દેતા આપણે ફોટો, એવું કઈ નથી. પણ હવે આપણી સેલ્ફી લેતા હોય તો લઈ લેવાય ને પેલા. એટલે તને તો બધી વાતમાં વાંધો. મારી વાત ખોટી હોય ને તો કયો. પેલા એના બેના પાડી દે, પછી આપણે સેલ્ફી લઈ લેવું, બીજું શું હોય? હા, એ તો એમ જ ને. હવે તો આપણા બેના પેલા પડાવું. એ ભગવાન, નહીં સુધરે આ. હા, તમને તમારા જ વાક લાગશે બધોય.
મારા મોબાઈલમાં લઈ દે છો હો.
જો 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 જો, એમ કરીને એમ કે મારો મોબાઈલ હારો છે, મારા ફોટા પાડી દેજો. હા, પણ પાડી દે ને એને. મારા મોબાઈલમાં હારા જ આવે છે હો.
એકચ્યુઅલી આ તો પછી અમારે મૂકવું હોય તો.
હા, ટેકનોલોજી બહુ આગળ વધી ગઈ છે, વોટ્સએપમાં સેન્ડ થાય તો પિક્ચર કરવા હોય ને તો. કાંઈ નહીં, હાલો તમારા મોબાઈલમાં પડી દે.
ના ના, ચાલશે, તમે તમારા મોબાઈલમાં પાડી દો ને. ચાલ આવી જા.
બિચારો જેમ કે એમ કરે છે, એમ કે ને કે આવે તો આવે, કે બે જાય તો બે જાય, કે ઊભો થાય તો ઊભો થાય. એ બિચારો, તને આવી ભટકાણી હોત ને તો ખબર પડત. ફોટો પાડીને ફોટો તું.
ચાલ હાથ દે.
વારે વાહ, અસલ લાગે હો. રેડી રેડી, આવી ગયો આવી ગયો.
હવે અમે આમ જોતા હોય ને એવો પાડી દ્યો હો.
આમ એટલે કેમ? જોવો તો ખરી, પછી પાડું. આમ હું હાથ રાખ્યો? નીચે રાખ દે હાથ.
અરે એવો પોઝ છે, હું એના બતાવતી હોય.
લે તી ભાઈ નારિયેળી કોઈ દી જોઈ નથી. હારું હારું, બતાવી દે બતાવી દે, હાલ એવો ફોટો લઈ લો. એવું ના હોય, નારિયેળી જોઈ ના હોય, એવો છે ને પોઝ હોય. મને ખબર છે, પણ એવી રીતે કહું ને એટલે હસવું આવે, એટલે પછી છે ને મસ્ત ફોટો આવે એમ ખબર પડે ને એને કાંઈ નહીં. તમને તો એવું આવડતું નથી, હું કરું છું, મને તો કરવા દ્યો. વારે વાહ, તારે તો ફોટોગ્રાફર બનવાનો હતો ગલી. એ આમ જો આમ જો આમ જો, ઓલી બાજુ એમનો પોઝ રાખીને ઊભા છે, થાકી જાહે. તમને ભારી ચિંતા છે, એમના પ્રેમ ભર્યું જોવે છે તો જોવા દ્યો ને.
પડી ગયો પડી ગયો.
કોણ પડી ગયો? ના ના ના, ભાઈ ઊભા જ છે. હાલો હાલો, હવે પડી ગયો.
ચલો હવે આપણી સેલ્ફી લઈ લઈ.
આને જો પોતાની જ પડી, એમ નહીં કે તમારા બેના ફોટા પાડી દે, આપણે જ કેવું જોહે. હા એટલે હા, આપણે કહી દે ને, એને કીધું તું ને આપણને કે પાડી દે એમ. હા વાંધો નહીં, ચલો પેલા સેલ્ફી લઈ લે, પછી અમારા બેને પાડી દેજો તમે હો.
હા હા હા, જો એ તો મગજમાંથી જ નીકળી ગયું મને કે આપણે તમારે બેને પાડવા છે કા?
આ તો પાડવા જ પડે ને. આ તો સૂરજ વસે આવે ને એમ પાડજે હો.
ચલો ફોટા સામું જુઓ.
એ આમ જ પાડવો છે એટલે તો આમ જોઈશી હવે. તું એ પણ સો હો.
હી, મને થોડી ખબર હોય. સારું હાલો, એમ જુઓ.
વિડિયો લેશે હો હવે. મેરે હાથ મેં તેરા હાથ હો, સારી જન્નતે મેરે સાથ હો, તું જો પાસ હો ફિર ક્યા યે જહાં, તેરે પ્યાર મેં હો જાઉં ફના.
મસ્ત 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 આવી ગયો છે તમારો ફોટો. જોયું? કર્યું આવું કોઈ દી તમે?
ગગલાભાઈ નથી કર્યું, ઓલીએ કર્યું છે. તે કર્યું કોઈ દી?
ચલો હવે સેલ્ફી લઈ લઈ.
હા, અમે આમ જ ઊભા રહે, તમે આગળ આવી જાઓ.
ચલો બધા આમાં જુઓ.
બે ત્રણ લઈ લેજો, એક ને એક ના લેતી.
હા, લઈ લીધા લઈ લીધા.
હારું હાલો, હવે જાય અહીંથી, થેપલા બેપલા ખાઈએ. હા હો, ભૂખ લાગી છે, પેટમાં ઉંદેડા બોલે છે.
હાલો હાલો, હવે જઈએ હો. ચલો તમે અહીંયા જ રહ્યો, અમે લોકો નાસ્તો લઈ આવીએ એમ.
ના ના, અમે ત્યાં આવીએ.
અરે ના ના, એવું નથી કરવું, તમારે નથી તકલીફ લેવી, અમે લઈ આવીએ છીએ.
જોયું જોયું, એનો રૂમ ના બગડે ને એટલે અહીંયા આવું છે બોલ. અરે બાપા, રૂમ ક્લીનિંગ કરાવી દઈશ, પણ હવે શાંતિ રાખ ને તું. ના ના, એવું થોડું કાલે ત્યાં જ જાવું છે હવે તો. અરે શાંતિ રાખ ને પણ. તો હું લે, ઈ ક્યાં લઈ આવી, અહીંયા લઈ આવી, લઈ આવી કાંઈ નહીં હોય નાસ્તામાં પાછી કે અહીંયા લઈ આવીએ. હારું બીજું હું કહી દઉં, અહીંયા લઈ આવો, બાકી તમને તો માનશો નહીં તમારા ભાભી વિના. તું સમજુ જ છે. હા, એમ કઈ કઈને પટાઈવા રાખી. હા તઈ તું એવી ડાય કે હું કહું તું માનીએ જા. હા, એમ માયના રાખ્યા હોત તો ક્યાંય ના નારી આવત. ઓહો, અમે તો બુદ્ધિ વિનાની જ વાતો કરતા આવીશું ને. તમને ખબર, મને શું ખબર. હાલ ને ભાઈ, ભૂખ લાગી હે હવે. હા, ભૂખની પડી છે, આપણો રૂમ ગંધારો થાય એની નથી પડી. આ હોટલ છે કઈ ઘર નથી કે હું તો કરી ચાહે ક્લીન.
વાત એમ નથી, વાત જો એમ કરવાની છે કે આપણા આપણા રૂમમાં ખાવું ને ગોટા વારમાં ન ખાવાનું કરીને. સારું, લઈ આવો અહીંયા. ફરવા આવ્યા હોય ને આવું હાલે, એમાં બક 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 ના કરવાનું હોય. તમને તો મારું જ દેખાય બધું બક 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 કરવું એમ. હાસું કે ખોટું તો કઈ જોતા જ નથી. હાલે હવે કે ન્યા દુબરી થઈ ગઈ તું. હાવ તો તો કરવાય ના દઉં આવું. એક તો હાવ દુબરી છું. જો જો જો, તને જ દાંત આવ્યા દુબરી બોલીને. લગન પછી એન પાડા જેવી થઈ ગઈ છો. ઓહો હો હો, તમે તો હાવ દેખાતા બંધ થઈ ગયા. હા, હું લુહાતો જાઉં છું. હા, એટલે હાવ જાવ ને હવે. હાલ હાલ હાલ, કાઢ કાઢ બધું હવે નાસ્તો ને બધું. હા, ગંધારો કરવાનો જ છે આપણો રૂમ કા? હજી આને ગંધારા રૂમની પડી છે. હાલો હાલો, અવાજ આવે છે, તમારા ભાભી આવતા હશે. હું લઈ આવવાની જોઉં છું મારે. લે, તમે આવી ગયા તી, નાસ્તો ના લઈ આવ્યા?
અરે, એકચ્યુઅલીમાં એવું થયું ને હે કે છે ને હે, અમારો જે બેગ હતું ને નાસ્તાનું એ ભૂલાઈ ગયું છે.
ઈ નાસ્તો નહોતો આવવાની ખબર હતી, પણ હું બાનું વિચારતી હતી કે તું બાનું હું આપીશ, ઈ મળી ગયું મને.
હે?
અરે કાંઈ નહીં, કાંઈ નહીં, ખબર જ હતી નાસ્તો તો નહીં જ લે, પણ ઈ જોતી હતી કે હું બાનું આપીશ. ગગલાને હતું બહુ. હવે થેપલા તો ઓછા લઈ આવ્યા છે ને આપણે. ના ના, મને ખબર જ હતી કે આવું જ કંઈક થાય, એટલે હું છે ને કરી આવી જ છું બધાયના સારીના. વાહ ગગલી વાહ, તમને હતું ભાભી ભાભી કર્યા રાખે, મને ખબર હોય ને એની બધી. હારું હાલ ને, તું ડાયસ, હાલ હાલ ફટાફટ કર.
ઓહો હો, એટલા બધા થેપલા લઈ આવ્યા ગગલી બેન?
હા, ગગલી બેનને બધાયની બધી ખબર જ હોય, એટલે બસ લઈ આવે જ વધારે. હવે દહીં લઈ આવવાની તો કૃપા કરશો ને, બાકી ક્યાંકથી ગોતી આવો. હાલો બધાય. હા હારું, હાલો ગોતી આવું. આને તો હે ને દોઢું થાવું જ પડે. ખાલી દહીં બે ગોતી આવો, તમારું હોય હોય જતું તું. આપણે એવો સ્વભાવ નહીં ને. હા, તો મારો સ્વભાવ એવો એમ ને. ના ના, તો તું થોડાક આટલા બધા થેપલા લઈ એવો સ્વભાવ હોય તો.
એ હું દહીં લઈ આવું છું, ચલો.
આ અમે બે આટો મારી આવીને દહીં લઈ આવ્યો, ત્યાં બીજું તૈયાર કરો તમે.
ભૂખ તો એવી લાગી છે, એમ થાય દહીં વિના ઝાપટી જાવ બધું.
એકચ્યુઅલીમાં એ દહીં તો ક્યાંય મળ્યું નહીં.
બોલો લ્યો, હવે હું કરશું? ભૂખ કેવી લાગી છે? ઉભા રહ્યો, હું મુરબોય ક્યાંક લઈ આવી છું અથાણું કે એવું કંઈક. એટલે તો રાસ એની હતી, પેલા કાઢ્યું હોત તો. ઈ કાઢવાની જ હતી, પણ મેં કીધું દહીં આવી જાય ને પછી કાઢું એમ. હા હારું હાલ, ઈ લઈ આવીશ તો સારું થયું, બાકી તો દહીં વિના તો મજા ના આવત. મુરબો ને અથાણું છે તો ખાઈ લેવું. હારું હાલો કાઢું અને એમ આપણા મિત્ર વાતો કરી લે પેલા. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.
મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.